હલો મિત્રો, તમને ખબર છે કે એએમસી માટે આપણી ચેનલ પર વિડીયો બનાવવાના ચાલુ કરી દીધેલા છે મિત્રો. હવે આપણે ભણીશું મિત્રો AMC જુનિયર ક્લાર્ક માટે ખૂબ ઉપયોગી ગુજરાતી વ્યાકરણની પ્રશ્નોત્તરી, જેના અંદર PART - 2 છે મિત્રો, બરોબર. અને તમને ખબર છે કે AMC જુનિયર ક્લાર્કના અંદર તમારે ગુજરાતી વ્યાકરણ એ દસ માર્ક્સનું પૂછવાનું છે અને દસ માર્ક્સ લાવવા એ તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અને હવે મિત્રો તમારી એએમસીની એક્ઝામ ખૂબ જ નજીક છે, બરોબર મિત્રો, એટલે તૈયારી કરી દેજો. અને તમને ખબર છે મિત્રો, આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. અને એએમસીના મિત્રો મેં ઘણા બધા વિડીયો બનાવ્યા છે અલગ અલગ વિષય ઉપર મિત્રો, જે તમારી એએમસી એક્ઝામના અંદર ખૂબ જ કામ આવવાના છે. એ બધા વિડીયો જોવા હોય તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે એ બધા વિડીયો જુઓ, તમારા મિત્રોને શેર કરી દો. તો ચાલો મિત્રો, આપણે AMC જુનિયર ક્લાર્ક માટે ખૂબ ઉપયોગી ગુજરાતી વ્યાકરણની પ્રશ્નોત્તરી PART - 2 છે મિત્રો, બરોબર, જે તમને ખૂબ જ કામ આવવાનો છે. તો પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે જે અક્ષરો ઉપર તીવ્ર અનુસ્વાર હોય તે લઘુ અક્ષર શું બને છે? તો યાદ રાખજો મિત્રો, જે અક્ષરો ઉપર તીવ્ર અનુસ્વાર હોય તે લઘુ અક્ષર છે મિત્રો, એ ગુરુ અક્ષર બને છે, બરોબર. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદશાસ્ત્રમાં કુલ કેટલા ગણ હોય છે? તો આઠ ગણ હોય છે મિત્રો છંદશાસ્ત્રના અંદર. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે દરેક ગણ કેટલા અક્ષરનો બનેલો હોય છે? તો દરેક ગણ છે ને મિત્રો એ ત્રણ અક્ષરનો બનેલો હોય છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે પંક્તિમાં ચોક્કસ માપવાળા એક ભાગને શું કહેવાય છે? તો પંક્તિના અંદર ચોક્કસ માપવાળા એક ભાગને મિત્રો ચરણ કહેવાય છે. તો જો મિત્રો આ એએમસીના અંદર જે ગુજરાતી વ્યાકરણ છે તે આ લેવલ ઉપર પૂછાશે મિત્રો, દસ માર્ક્સનું ગુજરાતી વ્યાકરણ પૂછાશે, બરોબર. આ જે બધા પ્રશ્નો છે ને એ અગાઉની એક્ઝામના અંદર પૂછાઈ ગયેલા છે, બરોબર, એટલે રિપીટ થઈ શકે છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કાવ્ય પંક્તિમાં ઉચ્ચારણ વખતે અમુક સ્થાને વિરામ લેવો પડે છે તેને શું કહેવાય છે? તો મિત્રો એને યતિ કહેવાય, બરોબર. કાવ્ય પંક્તિના અંદર અમુક ઉચ્ચારણો પછી આપણે અમુક વાર વિરામ લઈએ છીએ મિત્રો, એને યતિ કહેવાય છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો છંદ જે છે મિત્રો અક્ષર મેળ છંદ નથી? તો અહીંયા મિત્રો ચાર છંદ આપેલા છે. વસંત તિલકા છંદ આપ્યો છે, માલિની છંદ, હરિણી છંદ આપ્યો છે અને ચોપાઈ છંદ આપ્યો છે. તો ચારના અંદરથી મિત્રો ચોપાઈ છંદ છે ને મિત્રો એ અક્ષરમેળ છંદ નથી, બાકીના ત્રણ છે અક્ષરમેળ છંદ કહેવાય છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદ ઓળખાવો. મિત્રો અહીંયા પંક્તિ આપેલી છે, જોઈ લો, તે અસત્યો માહિતી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. તો આ જે મિત્રો પંક્તિ આપી છે એના અંદર છંદ કયો છે મિત્રો? તો શિખરણી છંદ છે, બરોબર. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શિખરણી છંદનું બંધારણ જણાવો. તો જો મિત્રો આ જે છંદોના બંધારણ છે ને એના અંદરથી પ્રશ્નો હવેથી વારંવાર પૂછાતા હોય છે. તો શિખરણી છંદનું બંધારણ થાય છે યમન સભ લગા, યાદ રાખજો મિત્રો, યમન સભ લગા થાય છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદ ઓળખાવો. નીચે મિત્રો એક પંક્તિ આપી છે, પ્રિય તુજ લટે ગરુ ધવલ સ્વચ્છ આ મોગરો. યાદ રાખજો મિત્રો, એક પંક્તિ આપી છે, પ્રિય તું લટે ધરુ ધવલ સ્વચ્છ આ મોગરો. તો આના અંદર મિત્રો છે ને પૃથ્વી છંદ આવેલો છે, બરોબર. કયો છંદ છે? પૃથ્વી છંદ છે.
હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પૃથ્વી છંદનું બંધારણ જણાવો. તો જસ જસ ય લગા. યાદ રાખજો મિત્રો, પૃથ્વી છંદનું બંધારણ થાય છે જસ જસ ય લગા. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદ ઓળખાવો. એક પંક્તિ આપી છે, બેઠી ખાટે ફરી વળી બધે મીડીએ ઓરડામાં. તો જો મિત્રો, અમુક પંક્તિઓ એવી હોય છે ને કે વારંવાર પરીક્ષાના અંદર એ જ રિપીટ થતી હોય છે, એટલા માટે મિત્રો મોસ્ટ આઈએમપી બધી મેં પંક્તિઓ લઈ લીધી છે કે જે પરીક્ષામાં વારંવાર પૂછાય છે. તો આ પંક્તિના અંદર મિત્રો મંદાક્રાંતા નામનો છંદ છે, બરોબર? યાદ કરી લેજો અને ગોખી દેજો. વિડીયોને બેથી ત્રણ વાર જોઈ લેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મંદાક્રાંતા છંદનું બંધારણ જણાવો. તો મભન તત ગાગા થાય છે. યાદ રાખી લેજો મિત્રો, મંદાક્રાંતા છંદનું બંધારણ શું છે? તો મભન તત ગાગા થાય છે. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદ ઓળખાવો. તો નયન નમણા ગ્રીવા ધોળી લલાટ સુહામણું. તો યાદ રાખજો મિત્રો, નયન નમણા ગ્રીવા ધોળી લલાટ સુહામણું. તો આના અંદર છે મિત્રો એ હરિણી છંદ છે, બરોબર? હરિણી છંદ. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે હરિણી છંદનું બંધારણ જણાવો. તો આનો જવાબ આવે છે મિત્રો નસ મર સલગા. યાદ રાખજો મિત્રો, નસ મર સલગા થાય છે એ હરિણી છંદનું બંધારણ છે. તો જો મિત્રો, AMC જુનિયર ક્લાર્કના અંદર જે તમારું આ ગુજરાતી વ્યાકરણ દસ માર્ક્સના અંદર પૂછાવાનું છે મિત્રો, એ આ લેવલ ઉપર હોઈ શકે છે, બરોબર? એટલે આ બધા જે પ્રશ્નો છે ને એ અગાઉની એક્ઝામના અંદર પૂછાયેલા છે અને રિપીટ થતા રહે છે, એટલા માટે આ વિડીયો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જો પ્રશ્નો ગમતા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દો. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદ ઓળખાવો. પંક્તિ આપી છે, ભૂલોની જ પરંપરા જગત આ એવું દિશે છે પિતા. તો આના અંદર છે મિત્રો એ શાર્દુલ વિક્રીડિત છંદ છે, બરોબર? આ પંક્તિના અંદર. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શાર્દુલ વિક્રીડિત છંદનું બંધારણ જણાવો. તો આનો જવાબ આવશે મિત્રો મસજ સ તત ગાગા. યાદ રાખજો મિત્રો, મસજ સ તત ગાગા એ છે મિત્રો એ શાર્દુલ વિક્રીડિત છંદનું બંધારણ કહેવાય છે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદ ઓળખાવો. સંસારે શાંતિ ક્યાં છે કહલ કૃપળતા કારમી માનવીની. તો આના અંદર છે મિત્રો કયો છંદ છે? સ્તગ્ધરા છંદ છે, બરોબર? સ્તગ્ધરા છંદ છે આના અંદર. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્તગ્ધરા છંદનું બંધારણ જણાવો. તો મર ભન, યાદ રાખજો મિત્રો, મર ભન ય ય ય એ જે છે મિત્રો એ સ્તગ્ધરા છંદનું બંધારણ કહેવાય છે, મર ભન ય ય ય. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મારી વાત કોઈ માન્યું છે વાક્યમાં રહેલા કૃદંતનો પ્રકાર જણાવો. મિત્રો કયા પ્રકારનો કૃદંત છે? તો આના અંદર છે મિત્રો ભૂતકૃદંત છે, બરોબર? કયો છે? ભૂતકૃદંત છે. તો જુઓ મિત્રો, આવા પ્રશ્નો તમારા વ્યાકરણના અંદર જોવા મળશે આ લેવલ ઉપર. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ. એક શબ્દ આપ્યો છે સાંગોપાંગ. યાદ રાખજો મિત્રો, સાંગોપાંગ સંધિનો વિગ્રહ કરવાનો છે. તો સ પ્લસ અંગ પ્લસ ઉપ પ્લસ અંગ. યાદ રાખજો મિત્રો, આ પૂછાઈ ગયેલી છે અને એક્ઝામના અંદર આવી શકે છે, બરોબર? તો એકવાર જોઈ લેજો, સાંગોપાંગ સંધિનો વિગ્રહ શું થાય છે? તો સ પ્લસ અંગ પ્લસ ઉપ પ્લસ અંગ થાય. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંધિનો વિગ્રહ કરો. તો ગંધોદક. યાદ રાખજો મિત્રો, ગંગોદક, ગંગોદક શબ્દનો આપણે વિગ્રહ કરવાનો છે. તો ગંગા પ્લસ ઉદક બરાબર ગંગોદક થાય છે, બરોબર? ગંગા પ્લસ ઉદક.
હવે બાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નિપાતનું રૂપ વાક્યમાં કયા પદની સાથે આવે છે? તો યાદ રાખજો મિત્રો, નિપાતનું રૂપ છે ને વાક્યના અંદર કયા પદની સાથે આવે છે? સર્વનામ, ક્રિયાપદ, સંજ્ઞા અને કોઈ પણ પદની સાથે આવતું હોય છે. હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજા પ્રધાનને આજ્ઞા આપે તો જ પ્રધાન કામ કરે, વાક્યમાં નિપાત ઓળખાવો. તો જોઈ લો મિત્રો, આ જ છે ને મિત્રો એ નિપાત કહેવાય છે, બરોબર. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બહેન સમજાવે છે પણ ભાઈને માનવું જ નથી, વાક્યમાંથી નિપાત શોધો. તો નિપાત મિત્રો જ હશે આના અંદર. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માત્ર એક જ કૂદકો મારીને બેસી જવાનું છે, નિપાતનો પ્રકાર શોધો. તો આના અંદર છે ને મિત્રો સીમાવાચક નિપાત છે, બરોબર. આવી રીતે જો મિત્રો નિપાત પણ પૂછાઈ શકે છે અને નિપાતના પ્રકાર પણ પૂછાઈ શકે છે. આ બધું તમારે ડીપલી સમજવું પડશે મિત્રો, ત્યારે તમને ખબર પડશે. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, મેં પણ સૌની સાથે સુર પુરાવ્યો, નિપાતનો પ્રકાર જણાવો. તો સમાવેશવાચક મિત્રો આના અંદર નિપાત આવે, બરોબર. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આજકાલ તો લોકો કેવળ પૈસા ખાતર જ વ્યવહાર ચલાવે છે, વાક્યમાંથી નિપાત શોધવાના છે. તો આ વાક્યના અંદર મિત્રો એક સાથે ત્રણ નિપાત છે, બરોબર. તો આવું પણ બની શકે છે મિત્રો, એક વાક્યના અંદર એક કરતાં પણ વધારે નિપાત હોઈ શકે છે. સૌપ્રથમ તો છે, કેવળ છે અને જ, આ ત્રણે ત્રણ છે મિત્રો નિપાત છે. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉરે ભરતી ચડે વાક્યમાં કયા પ્રકારનો નિપાત પ્રયોજાયું છે? તો સમાવેશક છે. યાદ રાખજો મિત્રો, ઉરે ભરતી ચડે, તો આના અંદર મિત્રો કયા પ્રકારનું નિપાત પ્રયોજાયું છે? સમાવેશક છે. તો જો મિત્રો આ તમારી ગુજરાતી વ્યાકરણના અંદર સંધિ જોડો, બરોબર, સંધિનો વિગ્રહ કરવાનો છે, પછી નિપાત આવે છે, બરોબર, ક્રિયા વિશેષણો આવે, ક્રિયાપદો પૂછાય છે. તો આવા બધા પ્રશ્નો છે મિત્રો એ તમારા ગુજરાતી ગ્રામરના અંદર પૂછાશે. આપણા મિત્રો જો આ ગ્રામરના ખાલી વિડીયો જોઈ લેશો મિત્રો એટલે તમને આઈડિયા આવી જશે. અને જો મિત્રો તમને વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને એએમસી માટે મિત્રો ઘણા બધા વિડીયો બનાવ્યા છે આપણી ચેનલ ઉપર, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાંથી તમે બધા વિડીયો જુઓ અને તમારા મિત્રોને શેર કરી દો. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, તું મારી સાથે રમવા ચાલ ને, તો વાક્યમાં કયા પ્રકારનો નિપાત રહેલો છે? તો સમાવેશક મિત્રો આના અંદર નિપાત રહેલો છે. હવે ત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સંધ ઓળખાવો, ભૂલોની જ પરંપરા જગત આ એવું દિશે છે પિતા. તો આના અંદર છે મિત્રો શાર્દુલ વિક્રીડિત છંદ છે, બરોબર. આવી રીતે કોઈ પણ વાક્ય આપેલું હોય મિત્રો, કોઈ પણ પંક્તિ આપેલી હોય, એના અંદરથી તમારે મિત્રો આ છંદ ઓળખાવાના રહેશે અને વારંવાર મિત્રો આ બધી પંક્તિઓ પૂછાતી હોય છે. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદ ઓળખાવો, સંસારે શાંતિ ક્યાં છે, કહેલ કૃપળતા કારમી માનવીની. તો આના અંદર છે મિત્રો એ સ્તગ્ધરા છંદ છે, બરોબર. કયો છંદ છે? સ્તગ્ધરા. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્તગ્ધરા છંદમાં કેટલા અક્ષરો હોય છે? તો એકવીસ અક્ષરો હોય છે મિત્રો આ સ્તગ્ધરા છંદના અંદર. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે શાર્દુલ વિક્રીડિત છંદના અંદર કેટલા અક્ષરો હોય છે? તો શાર્દુલ વિક્રીડિત છંદના અંદર મિત્રો ઓગણીસ અક્ષરો હોય છે. કેટલા હોય છે? ઓગણીસ અક્ષરો.
હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા છંદમાં ચૌદ અક્ષર હોય છે? તો વસંત તિલકા છંદ જે હોય છે ને મિત્રો, એના અંદર ચૌદ અક્ષરો આવેલા હોય છે. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માલિની છંદ કેટલા અક્ષરનો છંદ છે? તો માલિની છંદ જે છે ને મિત્રો, એ પંદર અક્ષરનો છંદ કહેવાય. કેટલા અક્ષરનો? પંદર અક્ષરનો. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદ ઓળખાવો. તો છંદને ઓળખાવાનો છે મિત્રો અમલવત ગણીને બાલના ગાલ રાતા. યાદ રાખજો મિત્રો, અમલવત ગણીને બાલના ગાલ રાતા. તો આના અંદર છે ને મિત્રો એ માલિની છંદ આના અંદર વપરાયેલો છે. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માલિની છંદનું બંધારણ જણાવો. તો ન ન મ ય ય. યાદ રાખજો મિત્રો, માલિની છંદનું બંધારણ જણાવો તો ન ન મ ય ય. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા છંદમાં અગિયાર અક્ષર આવેલા છે? તો આનો જવાબ આવશે મિત્રો ઇન્દ્ર વજ્રા, શાલિની અને ઉપેન્દ્ર વજ્રા. આ જે આ ત્રણે ત્રણ છંદ છે ને મિત્રો, એના અંદર દરેકના અંદર અગિયાર અક્ષર આવેલા છે. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શાલિની છંદનું બંધારણ જણાવો. તો મત ત ગાગા. યાદ રાખજો મિત્રો, શાલિની છંદનું બંધારણ શું થાય છે? મત ત ગાગા થાય છે. તો જુઓ મિત્રો, આપણે આ AMC જુનિયર ક્લાર્ક માટે ગુજરાતી વ્યાકરણ સાઠ પ્રશ્નો જોઈએ છે મિત્રો, એના અંદર ઓગણચાલીસ જોયા છે. આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જે વિડીયો યુટ્યુબ ઉપર મૂકું છું મિત્રો, એની લિંક પણ એના અંદર મૂકી દઉં છું. અને જૂના મિત્રો એએમસીના વિડીયોની લિંક મૂકતો હોઉં છું અને આખું પ્લેલિસ્ટ મૂકી દે, કારણ કે ત્યાંથી તમને સરળતાથી બધા વિડીયો મળી રહે. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. અને એએમસી માટે મિત્રો આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવ્યા છે અલગ અલગ વિષયો ઉપર, જે તમારા અભ્યાસક્રમના અંદર વિષય નક્કી થયા છે એના ઉપર. તો એ બધા વિડીયો તમારે જોવા હોય તો આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાંથી તમે એ બધા વિડીયો જુઓ, તમારા મિત્રોને શેર કરી દેજો. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇન્દ્ર વજ્રા છંદનું બંધારણ જણાવો. તો તત જ ગાગા થાય છે, તત જ ગાગા થાય છે. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપેન્દ્ર વજ્રા છંદનું બંધારણ જણાવો. તો જત જ ગાગા થાય છે, બરોબર. ઉપેન્દ્ર વજ્રા છંદનું બંધારણ જણાવો, જત જ ગાગા થાય છે. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપજાતિ છંદનું બંધારણ જણાવો. તો ઉપજાતિ છંદનું બંધારણ શું થાય છે મિત્રો? તત જ ગાગા થાય છે, તત જ ગાગા પ્લસ જત જ ગાગા થાય છે, બરોબર. આ બંને જે બંધારણ છે ને મિત્રો, એ ઉપજાતિ છંદના બંધારણ છે. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદ ઓળખાવો કે હું પર્વતોને શિશુ શા નચાવું. તો ઇન્દ્ર વજ્રા છંદ આના અંદર પ્રયોજવામાં આવ્યો છે. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદ ઓળખાવો, દયા હતી ના નહીં કોઈ શાસ્ત્ર, હતી તહી કેવળ માણસાઈ. બરોબર, યાદ રાખી લેજો મિત્રો, અહીંયા એક વાક્ય આપી છે, કાવ્ય પંક્તિ આપી છે, દયા હતી ના નહીં કોઈ શાસ્ત્ર હતી.
તહી કેવળ માણસાઈ. તો બરોબર, આના અંદર છે ને મિત્રો ઉપેન્દ્ર વજ્રા છંદ યોજાયેલો છે. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાચી જોડણી શોધો. તો બાણાસુર કહેવાય, બરોબર. બાણાસુર છે ને મિત્રો આવી રીતે લખાય છે, જોઈ લો મિત્રો, આ પણ ટોપિક છે તમારા ગ્રામરના અંદર. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાચી જોડણી લખો. તો મ્યુનિસિપાલિટી જુઓ મિત્રો, મ્યુનિસિપાલિટી ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયું અને આ રીતે લખાય છે, જોઈ લેજો. હવે મિત્રો તમારા માટે એક મહત્વની વસ્તુ છે કે આ જોડણી છે ને મિત્રો એ તમારે લખવાની પ્રેક્ટિસ કરવાની, એટલે તમને શું ખબર પડી જશે કે આ રીતે જ લખાય. જેટલી પ્રેક્ટિસ કરશો ને એટલી જોડણી તમારી સાચી રહેશે અને સાચું જ લખવાનું ભાઈ. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રૂઢિપ્રયોગનો અર્થ આપો. નિરર્થક પ્રયત્ન કરવો. યાદ રાખજો મિત્રો, નિરર્થક પ્રયત્ન કરવો એટલે પાણીમાં લીટા કરવા, બરોબર. રૂઢિપ્રયોગ પણ મિત્રો પૂછાઈ શકે છે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, કાને ધરવું. યાદ રાખજો મિત્રો, કાને ધરવું રૂઢિપ્રયોગનો અર્થ શું થાય છે? તો કહ્યા પર લક્ષ્ય આપવું. યાદ રાખજો મિત્રો, કાને ધરવું એટલે કહ્યા પર લક્ષ્ય આપવું થાય છે. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રૂઢિપ્રયોગનો અર્થ લખો. દરગુજર કરવું. યાદ રાખજો મિત્રો, દરગુજર કરવું એટલે માફ કરવું થાય. શું થાય? માફ કરવું. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાચી જોડણી લખો. સુનમુન. તો સુનમુન છે મિત્રો આ રીતે લખાય છે અને ઘણી બધી એક્ઝામના અંદર આ જોડણી પૂછાઈ ગઈ છે. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાચી જોડણી લખો. પરિચિત. તો પરિચિત મિત્રો આ રીતે લખાય છે. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ આપો. લેખું. લેખું એટલે હિસાબ થાય છે. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રૂઢિપ્રયોગનો અર્થ આપો. ઓછું આવવું એટલે દુઃખ થવું થાય છે, બરોબર. ઓછું આવવું એટલે દુઃખ થવું. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વાછરડું જોયા વિના દોવા દેતી ગાય એને કવલી ગાય કહેવાય. કેવી કહેવાય? કવલી કહેવાય. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાનાર્થી શબ્દ આપો. પરિત્રાણ. પરિત્રાણ એટલે કવચ થાય. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાસ ઓળખાવો. નરસિંહ. તો નરસિંહનો મિત્રો સમાસ ઓળખાવાનો છે તો કર્મધારય થાય છે. શું થાય છે? કર્મધારય. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અલંકાર ઓળખાવો. મારા નેત્ર બંધ હોય ત્યારે મને ઊંઘતો ન સમજો તે એક પ્રકારની છે, બરોબર. તો આના અંદર સર મિત્રો કયો અલંકાર છે? વ્યાજ સ્તુતિ છે. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કહેવતનો સાચો અર્થ જણાવો. દૂધણી ગાયની લાત પણ સારી. તો ફાયદો કરાવનાર દોષ પણ સહી લેવા જોઈએ, બરોબર. આ ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયું. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વાક્યને કર્તરીમાં ફેરવો. તો સાયાથી ગંધર્વના પ્રેમમાં પડાયું. તો સાયા ગંધર્વના પ્રેમમાં પડી. આ બધા મિત્રો ટોપિક છે ને એ ગ્રામરના અંદર તમારે પૂછાશે, બરોબર. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે આપણા મિત્રો આ સાઠ પ્રશ્નો અહીંયા પૂરા થઈ જાય છે, બરોબર. હવે આપણે તમારા માટે એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે એએમસી માટે આપણે ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, જે તમારી એક્ઝામના અંદર કામ આવશે, બરોબર. તો એ બધા વિડીયો તમારે જોવા હોય તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે એ બધા વિડીયો જુઓ અને તમારા મિત્રોને શેર કરો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર એની લિંક આપી દે. એના અંદર હું વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જે વિડીયો યુટ્યુબ ઉપર અપલોડ કરું છું એની પણ લિંક ત્યાં મૂકી દઉં છું, એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોના અંદર. બાય.